નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, આપણા સ્કિનનો રંગ છે ચમકાવવા માટે અને સ્કિન છે ને એ ઉઘડે, ચહેરાનો રંગ ઉઘડે એ માટેનો આયુર્વેદિક સાથે સાથે ઘરેલું ઘરગથ્થુ પ્રયોગ એવો છે કે જેનાથી મિત્રો તમારો ચહેરો છે ને એકદમ ચમકી ઉઠે છે, મોતીની જેમ ચમકશે. બ્લેક સ્કિન હોય એ વ્હાઇટ કરવી એ અઘરી છે, કેમ કે એ કુદરતી હોય છે બધું. સ્કિનનો રંગ છે એ કુદરતને આભારી છે, પરંતુ જે સ્કિનનો રંગ છે આ રંગને ચમકાવી શકાય છે. પરંતુ મિત્રો અત્યારે હું તમને એક વસ્તુ બતાવું છું, એક એક પ્રયોગ બતાવું કે એ પ્રયોગ કરવાથી કેટલી કેટલી વસ્તુ મિક્સ કરીને ચહેરા ઉપર મિત્રો બે મિનિટ સુધી, બેથી ત્રણ મિનિટ ખાલી માલિશ કરવાની છે. આનાથી તમારો ચહેરો છે ને એવો ચમકશે ને કે ફેસવોશથી તમે સ્કિનને ત્રણ વખત સાફ કરશો, ત્રણ વખત ધોશો ચહેરો, તો પણ સ્કિનમાં જે નિખાર નહીં આવે ને એ એવો નિખાર આ એક જ વખતના પ્રયોગથી મિત્રો આવશે. એની માટે કઈ કઈ વસ્તુ લેવાની? પાંચ ટીપા મધના લેવાના છે, દેશી મધના, ત્રણ ટીપા લીંબુના રસના લેવાના છે અને પાંચથી સાત ટીપા બદામના તેલના લેવાના છે. બધી જ વસ્તુ છે ને આ મિશ્રણ એકદમ મિક્સ કરી દેવાનું છે અને આ જે મિશ્રણ તૈયાર થાય આ મિશ્રણથી ચહેરો છે ને આના ઉપર માલિશ કરવાની છે. બંને આંગળી છે, બંને હાથની જે આંગળીઓના ટેરવા ઉપર છે એ સેજ સેજ આ મિશ્રણ છે એની અંદર ડૂબાડી અને પછી ચહેરા ઉપર, આખા ચહેરા ઉપર બે મિનિટથી ત્રણ મિનિટ સુધી હળવા હાથે, વધારે દબાવવાનું નથી, મીડિયમસર રીતે મસાજ કરવાની છે, એટલે કે માલિશ કરવાની છે. ત્રણથી ચાર મિનિટ સુધી માલિશ કર્યા પછી આને બે પાંચ મિનિટ એમનેમ રાખવાનું છે. પછી માત્ર ને માત્ર હુંફાળા પાણીથી ધોવાનું છે અથવા હર્બલ ફેસવોશ હોય તો એનાથી ધોઈ શકો, અથવા મિત્રો દહીંની અંદર સહેજ ચણાનો લોટ નાખી અને એનાથી રગડી અને સાફ કરી લેવાનું છે. અને કાંઈ ન હોય તો માત્ર ને માત્ર હુંફાળું પાણી લઈ એનાથી ચહેરો ધોઈ લેવાનો છે. ચહેરો સાફ કર્યા પછી તમને ખુદને એનું રિઝલ્ટ માલુમ પડશે. આ એક જ પ્રયોગ દિવસમાં ખાલી એક જ વખત અને અઠવાડિયામાં બે વાર કે ત્રણ વખત ખાલી કરો ને પછી તમે જો તમે પહેલી વાર આ પ્રયોગ કરશો એટલે જ તમને એનું રિઝલ્ટ છે માલુમ પડશે અને ચહેરો છે ને મોતીના દાણાની જેમ ચમકવા લાગશે. બીજું એ કે જે લોકોને તડકામાં રહેવાથી સ્કિન છે એમાં દાગ પડી ગયા હોય, સ્કિન કાળી પડી ગઈ હોય, ઝાંખી પડી ગઈ હોય અથવા વારંવાર બહાર રખડવાને કારણે ધૂળ અને બીજા રજકરણોને કારણે કે મેલ છે એ સ્કિન ઉપર જામી ગયો હોય તો આ પ્રયોગથી મિત્રો સ્કિન છે જેવી પહેલાં હોય છે એવી સ્કિન થઈ જાય છે. સાથે સાથે સ્કિન છે એની અંદર કુદરતી નિખાર આવે છે. બીજી સૌથી મહત્ત્વની વાત મિત્રો, આની અંદર જે ઉપયોગ કરવામાં આવે છે મધ અને ખાસ બદામનું તેલ, તો મધ છે એ સ્કિન છે એની અંદર કુદરતી ભેજ છે એને બનાવી રાખે છે, સ્કિનને કુદરતી નમી પૂરી પાડે છે, સ્કિનને અંદરથી મિત્રો ભેજ જાળવી રાખે છે, જેના લીધે સ્કિન છે એ ચમકદાર બને છે. બીજું એ કે બદામનું તેલ છે સ્કિન નિખારે છે, સ્કિનની અંદર આવી ગયેલી ઝાંખપને દૂર કરવાનું કામ બદામનું તેલ કરે છે. આ રીતે આ એક કુદરતી મિશ્રણ છે. આને મિત્રો સવારે માલિશ કર્યા પછી થોડી વાર રહ્યા પછી હુંફાળા પાણીથી ચહેરો ધોઈ લેવાનો અને સ્નાન કરી લેવાનું છે. આનાથી મિત્રો સ્કિન છે એની ઉપર જામેલો બધો જ મેલ દૂર થાય છે અને સ્કિન છે કુદરતી રીતે ચમકવા લાગે છે.
ખાસ કરીને યુવાનો અને યુવતીઓ માટે ખૂબ જ કારગર નુસ્ખો છે. મોટી ઉંમરના લોકો માટે તો ઠીક છે, પરંતુ નવયુવાનો માટે ખૂબ જ ઉપયોગી છે, જેની કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.